કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જીવાટો નિર્યા, આયલડી મુજ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mjilu Guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
અંધ, અપંગ, મંદબુદ્ધિ અને બહેરા મૂંગા જેવા દિવ્યાંગોના ઉત્કર્ષ અને તેમના સેવાકીય કાર્યો માટે સતત કાર્યરત માંડવીની સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીનો 33મો સ્થાપના દિવસ 28/2ને શુક્રવારના દિવ્યાંગોના સેવાકીય કાર્યો કરીને ઉત્સાહભેર ઉજવાયો હતો. સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ સ્થાને યોજાયેલા એક ખાસ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક અને મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી અને કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીના મુખ્ય મહેમાન પદે સંસ્થાના 33મા સ્થાપના દિવસની ઉજવણીના કાર્યક્રમમાં સંસ્થાના કાયમી દાતા વૈદરાજ માવજીભાઈ પરબત મેપાણી, મોટા આસંબિયા, અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન પદેથી મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક અને મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંત ચોથાણી અને કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ સંસ્થાએ 32 વર્ષ દરમિયાન સાધેલી પ્રગતિની સરાહના કરી સંસ્થાના હોદ્દેદારો અને ટ્રસ્ટી મંડળને અભિનંદન પાઠવી સંસ્થાને હંમેશા સાથ સહકાર આપવાની ખાતરી ઉતારી હતી. સ્થાપના દિનની ઉજવણીના કાર્યક્રમમાં ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી, ટ્રસ્ટી ડોક્ટર આદિત્યભાઈ ચંદારાણા, રમતગમત પ્રોજેક્ટના ચેરમેન કમલેશભાઈ પાઠક, સહમંત્રી સુલતાનભાઈ મીર, સહ ખજાનચી અશ્વિનભાઈ ગજરા વગેરે ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના મંત્રી પ્રમુખ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે કરેલ હતું, જ્યારે સહમંત્રી સુલતાનભાઈ મીરે આભાર દર્શન કરેલ હતું. દાતા પરિવારના માવજીભાઈ મેપાણી, કાંતાબેન માવજી અને રતનબેન પ્રેમજી ત્રણે મોટા આસંબિયા એ પણ ઉપસ્થિત રહીને સંસ્થાની કામગીરીને બિરદાવી સંસ્થાને હંમેશા સાથ સહકાર આપવાની ખાતરી આપી હતી. સંસ્થાના શૈલેષભાઈ મીઠાવાલા અને નિશાબેન પરમાર સહયોગી રહ્યા હતા. સંસ્થાના સ્થાપક પ્રમુખ અને 15 વર્ષ સુધી પ્રમુખ પદે રહીને સંસ્થાની પ્રગતિમાં સિંહ ફાળો આપનાર ડોક્ટર મધુકરભાઈ રાણા, શ્રીમતી સરોજબેન મધુકરભાઈ રાણા, પૂર્વ પ્રમુખ અને માંડવીના જાણીતા સર્જન ડોક્ટર કૌશિકભાઈ શાહ, સંસ્થાના ટ્રસ્ટી પૂર્વ ઉપપ્રમુખ અને જાણીતા કથાકાર અશ્વિનભાઈ શાસ્ત્રી, ટ્રસ્ટી નિલેશભાઈ શાહે કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હતી.